વલસાડ જિલ્લામાં આવેલ National Highway number 48, National Highway number 56, 848 ઉપર હાલ ચોમાસાની મોસમ ચાલી રહી હોય, ખરાબ રસ્તાઓને કારણે કેટલીય વાર દુર્ઘટનાઓ ઘટિત થઈ છે, જે તે સમયે કેટલાય લોકો પોતાની જાન પણ ગુમાવી ચૂક્યા છે. ત્યારે આ બાબતને ગંભીરતાથી લઈ નવા ચૂંટાયેલા વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ નાયક ફિલ્મના હીરોની જેમ આગળ આવી ઓચિંતા મામલતદાર કચેરી સહિત સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી. ત્યારે ફરી એક વખત એક્શન મોડમાં આવતા વલસાડ જિલ્લામાં ખરાબ થયેલા રસ્તાઓને લઈને National Highway number 48, National Highway number 56, National Highway number 848 તેમજ આરએનબી વિભાગની ટીમને બોલાવી તેઓની સાથે અગત્યની બેઠક બોલાવી હતી, જે દરમિયાન તેમણે 48 કલાકમાં જિલ્લાના તમામ રસ્તા પર પડેલા ખાડાઓ આઈડેન્ટિફાઈ કરી ખાડાઓ પૂરવા માટેના આદેશો કર્યા હતા. સાથે જ નેશનલ હાઈવે નંબર 48 પર વરસાદી પાણીનો ભરાવો થઈ જતો હોય, જેને લઈને મુશ્કેલીઓનો સામનો વાહન ચાલકોએ કરવો પડતો હોય, એ તકલીફને દૂર કરવા માટે પાણીનો યોગ્ય રીતે નિકાલ કરવા માટેનો પણ આદેશ આપ્યો હતો. સાથે જ અધિકારીઓને 48 કલાકનું અલ્ટિમેટમ આપી જરૂરી દિશા નિર્દેશો પણ કર્યા હતા અને વરસાદને કારણે જિલ્લાના ખરાબ થયેલા રસ્તાઓનું તાત્કાલિકપણે સમારકામ થાય જે અંગે આદેશ પણ આપ્યા હતા.
આપણા વલસાડ જિલ્લાની અંતર્ગત આવતા NH 48, NH 56 અને NH 848માં જેટલા પણ પેન્ડિંગ ઇશ્યુઝ છે, એ બધા ઇસ્યુ એક સાથે ડિસ્કસ કરવા માટે અમે નેશનલ હાઈવેના દરેક જે પણ અધિકારી છે, ચાહે પ્રોજેક્ટ ડાયરેક્ટર હોય કે એમનો પ્રોજેક્ટ હેડ હોય, દરેકને અહીંયા આમંત્રણ આપ્યું હતું. એના અંતર્ગત આજે એનએચએઆઈના અધિકારી, એનએચના અધિકારી સાથે આરએનબી અને બીજા જેટલા પણ સરકારી અધિકારીઓ દરેક અહીંયા હાજર હતા. એના બીજા જેટલા ખાડાઓ પડ્યા છે અને બીજા જે રસ્તાના ઇસ્યુ છે એને મેં પૂરું જાણ્યું અને એમને તાકીદ કરવામાં આવી કે આવા કોઈ પણ ખાડા આઈડેન્ટિફાઈ કરે, એમાં 48 કલાકની અંદર એ ખાડા પુરાવી જવા જોઈએ ને એ ટેમ્પરરીની પણ સારી રીતે રહી એ કરવાનું છે. અને જ્યારે પણ એમને ડ્રાય સ્પેલ મળશે ત્યારે એ લોકો રીસર્ફેસિંગના અને જેટલા પણ પરમનન્ટ સોલ્યુશન છે એ પૂર્ણ કરવાના છે. એની સાથે જ જ્યાં જ્યાં પાણી ભરાવાના ઇસ્યુ પૂરા હાઈવે પર આવે છે એવા અમે સ્પોટ આઈડેન્ટિફાઈ જેમને કર્યા છે, જ્યાં વાપી બલીઠાનો હોય કે પછી આપણા અહીંયા ડુંગરી તરફ હોય, જ્યાં પાણી ભરાઈ જાય છે તરત થોડા જ વરસાદમાં, એવા સ્પોટો આઈડેન્ટિફાઈ કરીને આરએનબી અને બીજા જેટલા પણ આપણા સરકારી ડિપાર્ટમેન્ટ છે એની સાથે સંલગ્ન કરીને એવા બધા પોઈન્ટ્સ પર પાણીનો નિકાલ તત્કાલ થાય એવું પ્રોવિઝન કરવાની વાતો કરી છે.
સંજાણ રોડ ઓવરબ્રિજ ઉમરગામ તરફ ઉતરતી દિશામાં આવેલા સંજાણ રોડ ઓવરબ્રિજના એપ્રોચ પાસે ચોમાસામાં ખાડાની લંગાર લાગે છે. આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલું રહેતું હોવાને લીધે વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. આ ખાડાઓના કારણે વાહનો ખાડામાં પટકાઈ રહ્યા છે, જેના કારણે વાહનોને તો નુકસાન પહોંચી જ રહ્યું છે. વાહનોના એક્સલ તૂટવા, પાટા તૂટવા, ટાયર ફાટવા, પંચર પડવું જેવા બનાવો હવે રોજના બની રહ્યા છે. સાથે સાથે ખાડાઓના કારણે અકસ્માતો પણ સર્જાય તેવી ભીતિ અહીંના સ્થાનિકો અને વાહન ચાલકો સેવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો ચોમાસામાં આ ખાડાઓ પૂરવામાં નહીં આવે તો અકસ્માતો વધવાની ભીતિ વર્તાઈ રહી છે. આ અંગે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની પણ તાતી જરૂર છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકો સાથે શાળાના બાળકો અને વેપારીઓ પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. ત્યારે વધુ વરસાદ આવે અને કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તે પહેલાં તંત્ર ખાડા પુરાવી વાહન ચાલકોની મુશ્કેલીઓ દૂર કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે. વાપી સહિત સમગ્ર ગુજરાતમાં પેપર મિલ સંચાલકો પોતાનું અસ્તિત્વ બચાવવા ભારે સંઘર્ષ કરી રહ્યા છે. ચાઇના સાથેની હરીફાઈમાં રો મટીરિયલની મોંઘવારી, તૈયાર માલના નીચા ભાવ, શિપિંગ કન્ટેનર ફ્રેટમાં વધેલા 7 ગણા રેટ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ પર મહાસંકટ બનીને ઝઝૂમી રહ્યા છે. વાપી અને સમગ્ર ગુજરાતની 120 જેટલી પેપર મિલ પૈકી 25થી વધુ પેપર મિલ બંધ થઈ જતાં હાલ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં મંદીનો માહોલ છે. ચાઇના સાથેની પ્રતિસ્પર્ધાને કારણે પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં સપ્લાય અને ડિમાન્ડનો જે રેશિયો છે તે ખોરવાઈ ગયો છે. ભારતમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે દેશમાં વધેલી મોંઘવારી પણ આ ઉદ્યોગને નડી રહી છે. પેપર મિલ માટે જરૂરી તમામ પ્રકારના રો મટીરિયલ અને મશીનરી તેમજ અન્ય ખર્ચમાં અનેક ગણો વધારો થયો છે. તેની અસર પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ પર પડી રહી છે. છેલ્લા 3 વર્ષમાં આ વધારો એટલો વધ્યો છે કે ગુજરાતમાં વાપીની જેમ મોરબી, સુરત, અમદાવાદમાં પણ આવી જ સ્થિતિ છે. મોરબીમાં પણ 15 જેટલી પેપર મિલો હાલ બંધ થઈ ચૂકી છે. પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે મોંઘવારી, ચીન સાથેની સ્પર્ધા ઉપરાંત સિરિયાના યુદ્ધ બાદ મોટાભાગનો જળમાર્ગ લંબાવાયો હોય શિપ ફ્રેઇટ રેટ એ સંચાલકોની કમર તોડી રહી છે. મોંઘા ભાવે અને વધુ સમય બાદ આયાત નિકાસ થતા માલની અસર પર પેપર મિલ ઉદ્યોગ પર પડી રહી છે, જેનો લાભ હાલ ચાઇના ઉઠાવી રહ્યું છે. વાપીમાં કાર્યરત 40 જેટલી પેપર મિલો પૈકી 8 જેટલી પેપર મિલ છેલ્લા 3 વર્ષમાં બંધ થઈ ચૂકી છે, જેને કારણે અંદાજિત 5000 જેટલા કામદારો પણ બેકાર બન્યા છે. હજુ પણ 5 જેટલી પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ બંધ થવાના આરે છે. અન્ય કેટલીક ઇન્ડસ્ટ્રીમાં હાલ લે ઓફ હોય અસંખ્ય કામદારો બેરોજગાર બન્યા છે, જેઓ પોતાના પરિવારના ભરણ પોષણ માટે હાલ નાની મોટી મજૂરીનું કામ કરી ગુજરાન ચલાવી રહ્યા છે.
જેઓ પણ માને છે કે હજુ પણ અનેક કામદારો બેરોજગાર બની શકે છે, જે માટે સરકારે રોજગાર નીતિ જાહેર કરવી જોઈએ.
પેપર મિલ ઇન્ડસ્ટ્રી હમણાં છેલ્લા 2-2.5 વર્ષથી તો ખૂબ ખરાબ સ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને જેના કારણે ઘણી બધી ઇન્ડસ્ટ્રી, પેપર ઇન્ડસ્ટ્રી બંધ થવાના આરે પણ આવી ગઈ છે. ઘણી એવી ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ટરેસ્ટના માધ્યમથી એટલું બધું વધી ગઈ છે કે બંધ પડી છે હાલમાં. અને આ જ સ્થિતિ જો હજી સર્જાશે તો ઘણી હજી પેપર મિલો લાઇનમાં છે કે જે બંધ થવાના આરે રહેશે, કેમ કે માર્કેટમાં સપ્લાય વધારે છે અને ડિમાન્ડ ઓછી છે. જે તે વખતે ચાઇના એક્સપોર્ટ હતું આપણી પાસે, ત્યારે એ વખતે લોકો એક્સપાન્શન પણ ઘણા કર્યા છે એની અંદર. એ એક્સપાન્શન આજે આપણને નડી રહ્યું છે અમને. આજે ચાઇના અમારું એક્સપોર્ટ ટોટલી બંધ થઈ ગયું છે. ડોમેસ્ટિક માર્કેટમાં હાલ એટલી બધી મંદી ચાલી રહી છે કે જે ફિનિશ પેપર અત્યારે હમણાં લગભગ છેલ્લા 2-2.5 વર્ષથી તો લોસ સિવાય બીજું કશું છે જ નહીં એમાં. એટલે ઘણી બધી આવનારા આ બજેટમાં બી સરકાર કદાચ આ પેપર ઇન્ડસ્ટ્રીને બચાવવાના ફૂલ પ્રયત્ન કરે એવી અમારી સરકારને રજૂઆત છે અને આપના માધ્યમથી સરકાર તને જાણ થાય.
સિચ્યુએશન લાસ્ટ 3 વર્ષથી થયેલી છે અને એનું મેઇન રીઝન છે કે કોમ્પિટિશન. ઓવરઓલ જે ઇન્ડસ્ટ્રીની અંદર જે ડિમાન્ડ અને સપ્લાય હોય છે, કે જે રીતે ડિમાન્ડ હોય તો સામે એટલું સપ્લાય હોય તો એ મેચ થઈ જાય, પણ અત્યારના જે ડિમાન્ડની સામે આપણું સપ્લાય બહુ વધી ગયું છે અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ નવી આ ઇન્ડસ્ટ્રીમાં આવી ગઈ છે, પેપર ઇન્ડસ્ટ્રીમાં, તો એના હિસાબે બી ઇન્ટરનલ કોમ્પિટિશન થઈ રહ્યું છે. સેકન્ડ કોમ્પિટિશન છે ચાઇનાની સાથે. ચાઇના જે આપણે અહીંયાથી થોડું ઘણું બી અમુક પર્સન્ટેજ એક્સપોર્ટ થતું હતું મટીરિયલ ફાર ઇસ્ટ બાજુ ને એ બાજુ, તો ત્યાં બી હવે ચાઇના સાથે આપણી કોમ્પિટિશન થાય છે અને આપણે એ લોકો જે રેટ કમ્પીટ કરે છે એ રેટમાં આપણે કોમ્પિટિશનમાં ઊભા નથી રહી શકતા ને એના હિસાબે આપણો માલ વેચાતો નથી, એટલે બહાર એક્સપોર્ટ નથી થઈ શકતો. સેકન્ડરી કે અત્યારના લાસ્ટ ઘણો ટાઈમથી ઓવરઓલ બધા કોસ્ટિંગ્સ બહુ હાઈ થઈ ગયા છે, જેવી રીતે કે બધી કેમિકલ્સ કોસ્ટ કાફી હાઈ થઈ ગઈ છે, મટીરિયલ કોસ્ટ, સ્ટીલ, સિમેન્ટ્સને આ બધા વધવાના હિસાબે અને મટીરિયલ કોપર, સ્ટીલ એ બધા વધવાના હિસાબે મિકેનિઝમ સાઈડથી મશીનરી સાઈડ બી બહુ મોંઘું થઈ ગયું છે. પહેલાં કરતાં ઓલમોસ્ટ અત્યારના લાસ્ટ 3 યર્સની અંદર ઓલમોસ્ટ 2 ટાઈમ્સ જેવું એની કોસ્ટ વધી ગઈ છે, એટલે એ બી કોસ્ટ વધી છે, એના હિસાબે વાયબિલિટી બેસતી નથી, પ્લસ ડિમાન્ડ નથી, એના હિસાબે કોઈ પ્રોફિટ માર્જિન અત્યારના ઘટી ગયું છે. અને અત્યારના આપણે જો વાપીની વાત કરીએ, વાપીની અંદર લાસ્ટ 3 વર્ષની અંદર 8 પેપર મિલો ક્રાફ્ટ પેપર મિલની બંધ થઈ ગઈ છે because of survival, એટલે એ લોકો ટકી ન શક્યા આ કોમ્પિટિશનની અંદર અને લોસ બહુ મોટો એ લોકોએ બુક કર્યો અને એના હિસાબે એ લોકોએ છેલ્લે બંધ કરવી પડી. હવે વાપી અને વાપી ઇન્ડસ્ટ્રી, પેપર ઇન્ડસ્ટ્રી વાપીની અંદર બહુ મોટો એમ્પ્લોયમેન્ટ આપી રહ્યું છે કે આજે હેવી વર્કર્સ આમાં આપણા લાગે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં, સ્કિલ વર્કર અને અનસ્કિલ વર્કર. હવે એ જે 8 પેપર મિલો બંધ થઈ છે તો ઓલમોસ્ટ એ 8 પેપર મિલને હિસાબે 5,000 એવરેજ 5,000 માણસોને કામ નથી મળતું. હવે અત્યારના અમારી ઇન્ડસ્ટ્રીમાં પહેલાં જે માણસોની અવેલેબિલિટી ઓછી હતી, મળતા નહોતા માણસો, પણ અત્યારના આપણે એક માણસો ગોતવા જઈએ તો એની જગ્યાએ બે ત્રણ માણસો મળી જાય છે, કે એ લોકો એક એપ્લિકેશન આપણે આપીએ આપણે ત્યાં તો એની એક જગ્યા ખાલી થાય તો એની જગ્યાએ ત્રણ ને ચાર માણસો તૈયાર જ હોય છે. આખા વાપીની અંદર પેપર ઇન્ડસ્ટ્રીમાં આ પોઝિશન છે. મોરબીની સાઈડમાં બી ઘણી ઇન્ડસ્ટ્રીઓ નવી આવી ગઈ છે પેપર મિલની. સુરત, અમદાવાદની બેલ્ટમાં બી ઘણી બધી નવી પેપર ઇન્ડસ્ટ્રીઓ, પણ અત્યારના બધાને ટકવાનું બહુ મુશ્કેલ છે because of competition, rate નથી મળતા. ઓવરઓલ જે એક્સપોર્ટથી જે આપણી રિસાયકલ ઇન્ડસ્ટ્રીઝ છે પેપર અમારે જે, તો બહારથી ઇમ્પોર્ટ મટીરિયલ મંગાવી અહીંયા રિસાયકલ કરીએ આપણે પલ્પને અને એમાંથી પેપર બનાવીએ છીએ આપણે. ત્યાંની કોસ્ટિંગ બહુ વધી ગઈ છે, એ ઇમ્પોર્ટેડ પેપર બહુ મોંઘું થઈ ગયું છે, તો એ બી વાયબિલિટી આપણને બેસતી નથી. અને એ જ વસ્તુ ઇન્ડિયા માટે બહુ મોંઘું થઈ ગયું છે અને ચાઇના માટે સસ્તું થઈ ગયું છે. એક્સપોર્ટમાં બી આ સેમ પ્રોબ્લેમ આવી રહ્યા છે આપણને કે ફ્રેટ ચાર્જિસ બહુ વધારે આપવું પડે છે. એ ચાઇનાને એક્સપોર્ટમાં બી ઓછું આપવું પડે છે અને ઇમ્પોર્ટ જે રો મટીરિયલ મંગાવે છે, આપણે મંગાવે છે, ચાઇના મંગાવે, તો એમાં બી ઓલમોસ્ટ 50%નો ફરક છે, આપણને વધારે મોંઘું પડી રહ્યું છે. એટલે એ હિસાબે ગ્લોબલ માર્કેટની અંદર આપણે ટકી નથી શકતા. જો આ સિચ્યુએશન રહી અને જો ગવર્મેન્ટ આમાં ધ્યાન નહીં આપે તો જે રીતે વાપીની અંદર 8 પેપર મિલો બંધ થઈ છે, સરાઉન્ડિંગ મોરબીની અંદર લાસ્ટ 6 વર્ષની અંદર ઓલમોસ્ટ 25 પેપર મિલો નવી આવી હતી ને એમાંથી 15 પેપર મિલો આજની તારીખમાં બંધ થઈ ગઈ છે ત્યાં.
વાપી તાલુકાના દેગામ ખાતે એક એવી શાળા આવેલી છે જેમાં મૂક બધિર, માનસિક વિકલાંગ બાળકોને અભ્યાસ, વ્યાવસાયિક તાલીમ અને રહેવા માટે હોસ્ટેલ, ભોજન તમામ પ્રકારની સુવિધા નિઃશુલ્ક આપી પગભર કરી રહી છે. આ શાળાનું નામ મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી સંચાલિત Ramanlal Gulabchand Shah Special Education and Rehabilitation Centre છે, જેમાં આગામી 27મી જુલાઈના શનિવારે એબનોર્મલ બાળકો માટે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શાળામાં હાલ કુલ 175 બાળકો અભ્યાસ કરે છે. શાળામાં સામાન્ય રીતે 10 વર્ષથી લઈને 18 વર્ષ સુધીના એબનોર્મલ બાળકોને હોસ્ટેલ સુવિધા સાથે અભ્યાસલક્ષી તાલીમ અને વ્યવસાયલક્ષી તાલીમ પણ આપવામાં આવે છે. છેલ્લા 25 વર્ષથી કાર્યરત આ શાળામાંથી અત્યાર સુધીમાં અંદાજિત 500 બાળકો તાલીમ મેળવી ચૂક્યા છે, જેમના કેટલાક મૂકબધિર અને માનસિક વિકલાંગ હોવા છતાં પણ વાપીની અલગ અલગ કંપનીઓમાં નોકરી કરે છે. કેટલાકે પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કર્યો છે. મૂકબધિર અને વિકલાંગ દીકરા દીકરીઓએ અહીં તાલીમ લઈ ઘર સંસાર માંડવામાં પણ સફળતા હાંસલ કરી છે.
આ સ્પેશિયલ એજ્યુકેશન એન્ડ રિહેબિલિટેશન સેન્ટરમાં આવતા તમામ બાળકોને પાંચમા ધોરણથી સીવણ, પ્રિન્ટિંગ, ખેતીને લગતા તેમજ અન્ય વ્યવસાયના વર્ગો ચલાવી વિશેષ તાલીમ આપવામાં આવે છે. મૂકબધિર બાળકોને માઇક, હેડફોન જેવા આધુનિક ઉપકરણો વડે બોલતા, સાંભળતા કરી સ્પેશિયલ તાલીમ આપવામાં આવે છે. તમામ બાળકોને લખતા, વાંચતા અને સાઇન લેંગ્વેજ શીખવવામાં આવે છે. બાળકો માટે રહેવા હોસ્ટેલની અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ તમામ સુવિધાઓ નિઃશુલ્ક છે. ઉલ્લેખનીય છે કે આ સ્પેશિયલ ચાઇલ્ડની અનોખી શાળાને સરકાર તરફથી કોઈ જ પ્રકારની ગ્રાન્ટ મળતી નથી. દાતાઓના સહકારથી આ શાળાનું સંપૂર્ણ સંચાલન કરવામાં આવે છે. શાળા પ્રવેશોત્સવના દિવસે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ અને વાપી વલસાડના સામાજિક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહેશે, જેઓના હસ્તે નવા આવેલા બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવશે.
મનોવિકાસ ટ્રસ્ટમાં મૂક બધિર, મતિમંદ, ઇવન અધરવાઇઝ જેમને નોર્મલ, કોઈ પણ નોર્મલ સ્કૂલ લેવા તૈયાર નથી, મારે સ્કૂલમાં નથી જોઈતો એવો છોકરો એવું કહીને જેમને મોકલી આપતા છે, એવા વિદ્યાર્થીઓને એ સ્કૂલ એક્સેપ્ટ કરે છે. મનોવિકાસ એવા વિદ્યાર્થીઓ માટે બનાવેલું છે કે જેમને કંઈ મુશ્કેલ હોય છે એવા લોકોને એ મુશ્કેલ, એવા જેમને શીખવવાનું મુશ્કેલ છે, જેમને નોર્મલ સ્કૂલ શીખવવા માટે ના પાડતું હોય છે, એવા સ્કૂલોમાં એવા છોકરાઓને શીખવવા માટે સ્કૂલ મેં ડિઝાઇન કરેલું છે. એવા વિદ્યાર્થીઓ આવે છે કે જેમને નોર્મલ સ્કૂલ લેતું નથી. અંદાજે 5 વર્ષ, અંદાજે 10 વર્ષના આસપાસનું ચાઇલ્ડ મારા પાસે આવે છે. અંદાજે 15, 17, 18, 20 વર્ષની આસપાસ જ્યારે બહાર જાય ત્યારે કંઈ ને કંઈ તો નાનું મોટું સ્કિલ એની પાસે અમે શીખવવાની કોશિશ કરેલી હોય છે કે બહાર જઈને નાનું મોટું કામ ધંધો, નોકરી એને મળી જાય. કહેવામાં ગર્વ અનુભવું છું કે ઓલમોસ્ટ મારા બધા જ છોકરાઓ જેમને કામ કરવાની ઈચ્છા છે, તેમને વાલીઓ કામ કરવા માટે હા પાડતા છે, ત્યાં મારા બધા જ છોકરાઓ નોકરી કરે છે અને મુશ્કેલથી બે ત્રણ વિદ્યાર્થી પોતાનો વ્યવસાય પણ કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બાપના વ્યવસાય, નાના મોટા વ્યવસાયમાં મદદ કરવા માટે ઊભા રહેલા છે, પણ ઘણા બધા નોકરી કરે છે. એમાં વેસ્ટર્ન ગ્રુપનું નામ સૌથી આગળ છે, કેમ કે મૂકબધિર લોકોને નોકરી આપવાની એમની વેસ્ટર્નની ઝુંબેશ ગુજરાતભર ચાલે. આજે આપણે પાસે 175 વિદ્યાર્થી છે પટ પર. ચાલુ વર્ષે પહેલું વર્ષ એમ કહી શકાય છે કે હા, નવેસરથી જીવન ચાલુ થયું છે, તો એ આરે અમે પ્રયત્ન કરતા છે કે ડિસેબલ્ડ ચાઇલ્ડ, જેટલા ડિસેબલ્ડ વિદ્યાર્થીઓ છે એટલા ઘરે ન પડી રહે, ઉઠીને સ્કૂલમાં આવીને ભરતી થઈ જાય તો એનું ભાવિ બનવાનો રસ્તો છે. શાળા પ્રવેશોત્સવ અમારો રાખવાનો સૌથી અગત્યનો હેતુ એવું છે કે જે છોકરો કંઈ નથી, સાંભળતો જ નથી, ગાંડા જેવું કરે છે, પગથી ચલાતો નથી કે હાથ કામ નથી કરતા, એવા જે કંઈ પ્રોબ્લેમ હોય તો ઘરે પડી રહેલું હોય, તો નોર્મલ સ્કૂલ લેતું નથી, વાલીની પાસે એટલી હિંમત પણ ન હોય કે બાજુની સ્કૂલમાં જઈને કહે. એવા વિદ્યાર્થીઓ જે ઘરે પડેલા છે તે ઘરથી ઉઠીને શાળા પ્રવેશોત્સવના નામથી કે એ સ્કૂલ એવા બધા વિદ્યાર્થીઓને એક્સેપ્ટ કરવા તૈયાર છે જેમને નોર્મલ સ્કૂલ રિજેક્ટ કરે છે, જેમને જે નોર્મલ સ્કૂલમાં લેવા તૈયાર નથી, એવા વિદ્યાર્થીઓને અમે લેવા તૈયાર છે.